અમરેલીના જાફરાબાદના લુણસાપુર ગામે સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં એક સાથે આઠથી દસ તસ્કરો ત્રાટક્યા હતા અને આઠ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. અમરેલી જાફરાબાદના લુણસાપુર ગામે તસ્કરોનો આતંક સામે આવ્યો છે. સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં તસ્કરો ત્રાટક્યા હતા. મોઢે કપડું બાંધી તલવાર જેવા ઘાતક હથિયારો સાથે તસ્કરોએ એક સાથે આઠ મકાનોને નિશાન બનાવ્યા હતા. સૌથી મોટી ચોરીમાં આસિસ્ટન્ટ મેનેજરના મકાનમાં થઈ હતી. રોકડ રૂપિયા સહિત સોના ચાંદીના દાગીના મળી અગિયાર લાખથી બત્રીસ હજારની ચોરી કરી આરોપીઓ ફરાર થયા છે. સિન્ટેક્સ કંપનીની કોલોનીમાં અન્ય મકાનોમાં પણ તસ્કરોએ ઘર વખરી વેર વિખેર કરી નાખી હતી. તસ્કરોની આવન જાવન ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જાફરાબાદ ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Dharmesh Mehta, S twenty four news, Amreli.